ભારતે પાકિસ્તાન વિરુદ્ધ ઓપરેશન સિંદૂર લોન્ચ કર્યું છે. ભારતે પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં લશ્કરે તોયબાને મુખ્યાલયનો નાશ કર્યો છે. પાકિસ્તાની અધિકારીએ જણાવ્યું છે કે ભારતે બુધવારે સવારે પાકિસ્તાનના નિયંત્રણ હેઠળ અનેક વિસ્તારો પર મિસાઇલ ચલાવી છે. એક બાળક સહિત ઓછામાં ઓછા 8 લોકો માર્યા ગયા છે. ભારતે કહ્યું છે કે તેણે આતંકવાદીઓ દ્વારા ઉપયોગમાં લેવાતા માળખાગત સુવિધાઓ પર હુમલો કર્યો છે. ભારતે કહ્યું છે કે લશ્કરે તૈયબાના આતંકી ઠેકાણા મઝરે તૈયબાના ઉડાવી દેવામાં આવ્યું છે. ગયા મહિને પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારતે આ કડક કાર્યવાહી કરી છે. ભારતે આ હુમલા પીઓકેના મુરીદકેમાં કર્યો છે, જ્યાં આતંકવાદીઓ તાલીમ આપવામાં આવતી હતી. ગયા મહિને ભારત નિયંત્રણ કાશ્મીરમાં પ્રવાસીઓના હત્યાકાંડ બાદ બંને દેશો વચ્ચે તણાવ વધી રહ્યો છે. હવે તે ભારતે કડક કાર્યવાહી કરી છે. ભારતે આતંકવાદી હુમલાને સમર્થન આપવા માટે પાકિસ્તાન પર આરોપ લગાવ્યો છે, જેનો ઇસ્લામાબાદે ઇનકાર કર્યો છે. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફે બુધવારે થયેલા ભારતીય હુમલાથી નિંદા કરતા કહ્યું છે કે વિશ્વાસઘાત દુશ્મને પાકિસ્તાનમાં 5 સ્થળોએ કાયરતાપૂર્વક હુમલા કર્યા છે. તેમનો દેશ તેનો બદલો લેશે. શાહબાઝ શરીફે કહ્યું કે ભારત દ્વારા લાદવામાં આવેલા આ યુદ્ધના કડયતનો જે પાકિસ્તાને કડક જવાબ આપવાનો સંપૂર્ણ અધિકાર છે. Bureau report, Divyang news.